સુરત ફાયર વિભાગની તાબડતોબ કાર્યવાહી. 2 દિવસમાં 12 હોસ્પિટલ અને 15 થિયેટર કર્યા સીલ. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરતનું સરકારી તંત્ર સફાળું જાગ્યું છે. શહેરમાં રવિવારે રાતથી શરૂ થયેલી ફાયર એનઓસીની અને બીયુસી પરમિશન વિનાની તથા અન્ય ખામીઓ મળી આવતા તે મિલકતની સીલ કરવાની કામગીરી ચાલી રહી છે. ત્યારે ફાયર વિભાગ દ્વારા 2 દિવસમાં દુકાનો, ટેક્સટાઇલ માર્કેટ સહિતની જાહેર જગ્યાઓ પર સીલ મારવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. 2 દિવસમાં તાબડતોબ કાર્યવાહી. સુરતમાં અગાઉ તક્ષશિલા અગ્નિકાંડ જેવી ઘટના બની હતી, ત્યારે રાજકોટમાં પણ ગેમ ઝોનમાં અગ્નિકાંડ થતાં ફરી એક વખત સુરતની ઘટના યાદ તાજી થઈ ગઈ છે. આવી ઘટના ફરી ન બને તે માટે શહેરના ફાયર વિભાગ દ્વારા છેલ્લા 2 દિવસમાં તાબડતોબ કાર્યવાહી કરી અંદાજે 12 જેટલી હોસ્પિટલને સીલ કરી છે. આ ઉપરાંત વરાછામાં સવાણી એસેટમાં 15થી વધુ થિયેટરને સીલ કરવામાં આવ્યા છે.